હું તમને બતાવું, આ પથરા જુઓ, આ પથરા આ જુઓ, આ રસ્તો છે, આ રસ્તામાંથી આવા આવા મોટા મોટા પથરા નીકળે. હે ઓ, સ્કૂલની બારોબાર કચરો નાખી જાય બધા.
કચરો.
Hello guys, welcome back to my new video. મિત્રો, આ આજનો વરસાદ એટલે જબરદસ્ત. અગાઉનો એક વરસાદ પડ્યો હતો, એનો વ્લોગ બનાવી નહોતો શક્યો. આજે સવારના હું ગયો હતો જુનાગઢ, પરંતુ સાંજ સુધી તો અહીંયા વરસાદ નહોતો. વંથલીમાં જબરદસ્ત વરસાદ હતો, પરંતુ માંગરોળ પહોંચ્યો અને ધીમી ધારે બહુ જબરદસ્ત વરસાદ શરૂ થયો કે આપણે પેટ્રોલ પંપથી માંડી અને જે કેશોદ સુધીનો રોડ છે એ પણ બંધ થઈ ગયો, કારણ કે ત્યાં એક ભોયવાવ છે, ત્યાં પાણીનો પ્રવાહ ખૂબ વધી ગયો હતો, એટલા માટે કરીને તમામ વાહનની અવર જવર હતી એ બંધ થઈ ગઈ હતી. અને હું સાથે અમારે સૈફુલ્લા અને મારી યંગસ્ટર્સ જે છોકરાઓ છે એને સાથે લઈ અને ઇનામ અત્યારે શૂટિંગ કરે છે, યંગસ્ટર્સને સાથે લઈને નીકળી પડ્યો કે ચાલો થોડોક માંગરોળનો માહોલ શું છે, કેટલોક વરસાદ પડ્યો છે, ક્યાં કોઈ એવી પરિસ્થિતિ સર્જાઈ છે કે શું છે, તો હું લઈને નીકળી પડ્યો છું. તમે એમ કહેશો નિઝામ સર તમે ટુ વ્હીલ લઈને જઈ શકતા હતા, પરંતુ એક એવા પ્રકારનું કે ભાઈ મારે કેમેરાની પણ સેફટી કરવાની હોય, કારણ કે આપણી પાસે વોટરપ્રૂફ કેમેરો છે નહીં, એટલા માટે કરીને અમે ફોર વ્હીલમાં નીકળ્યા છે. જ્યાં જરૂર પડશે ત્યાં આપણે નીચે ઉતરીને ક્યાં કેટલું પાણી ભરાયું છે, કેવી કેવી પરિસ્થિતિઓ છે, ચાલો તો આજના બ્લોગમાં જોઈએ. અને આ યંગસ્ટર્સને માટે લીધા છે કે કદાચ મે બી મારી ગાડી બંધ પડે ને
તો ધક્કા મારવાને કામ લાગે.
તો ધક્કા મારવાને મારે કામ લાગે. ચાલો અત્યારે અમે જઈએ છીએ સીધું પેટ્રોલ પંપ રોડ એટલે કે બાયપાસ બાજુ. એમ થાય કે ઓલા તમે હોરર મૂવી જોતા હશે, હોરર મૂવી, ને હોરર મૂવી ની અંદર જે લાઈટ લપકારા ઝબકારા કરતી હોય ને, સેમ સિચ્યુએશનમાં છે. ભાઈ બંધ કરી દો, બાકી બધી ઉડી જશે. તમને કઈ દેખાતું હોય છે નહીં ઝાંખમાં, પણ ચાલે. મસ્ત ધુમ્મસ થઈ ગઈ છે, ઉપર કાચ સાફ કરી નાખું. અને બીજી એક વાત ખાસ જણાવી દઉં કે અમારી છત ને સુરંગ, મારી છત અહીંયાથી છે ને અહીંયાથી પાણી આવે છે, એ પાણી અહીંયા આવીને સીધું નીચે ટપકે છે. બહુત ગજબ ના ઇન્સાફી હે, હમારી છત મેં સુરંગ હુઈ હે. ચાલો કંઈક કરીએ એનું પણ પછી, પરંતુ પેલા આપણે જઈએ. સેન્ટરમાં પાણી નથી, ધીમી ધીમી ધારે જવા દઉં છું. હો, જે આ વિસ્તાર છે ને, આ વિસ્તારની અંદર ફૂલ પાણી ભરાયું હોય. હા, વરસાદ સ્લો હવા નથી એટલે વાંધો નથી. નો બહાવ છે. હવે પછી આગળથી રસ્તો આખો બંધ છે, એટલે હવે આપણે આગળ જવાનું થતું નથી. મિત્રો, અમે પહોંચી ગયા હતા સુલતાનપુર અને સુલતાનપુરનો મેં લાઈવ પણ વિડીયો કરી નાખ્યો. જો કે ચાલીને જવામાં પણ થોડો ઘણી પ્રોબ્લેમ થાય એના જેવું હતું, એટલે ચાલીને ન જવું હિતાવહ હતું, જેથી કરીને અમે ચાલીને કોઈ રિસ્ક લીધું નહીં, કારણ કે ત્યાં ઘણી બધા વાહનો ફસાયા હતા, ઘણી બધી પ્રોબ્લેમ પણ હતી. તમે જઈને એ લાઈવનો વિડીયો પણ તમે જોઈ શકો છો. પરંતુ અત્યારે અમે પહોંચી ગયા માંગરોળ અને માંગરોળના જે વિસ્તાર એટલે કે લીમડા ચોકથી લઈ અને ટાવરનો જે વિસ્તાર છે, એટલે કે એ રોડ છે, એ રોડ પાસે પહોંચી ગયા. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ પરિસ્થિતિ તો કંઈક એવી જ છે એમ. અત્યારે ધીમી ધારે થોડોક વરસાદ રોકાયો છે, પરંતુ આ જે ચોક છે ને, આ ચોકની અંદર ફૂલ પાણી ભરાયું હોય છે. જો કે તંત્રને દોષ દેવો કે દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા પાણી ભરાયું છે. કેટલા કેટલા વિસ્તારની અંદર પાણી ભરાય છે, ચાલો હું તમને બતાવું. હજુ તો વરસાદ રોકાયો છે, જ્યારે વરસાદ ફૂલ હોય ને ત્યારે આની પરિસ્થિતિ બહુ ગંભીર હોય એમ. મિત્રો, અત્યારે હું પહોંચી ગયો બંદર ઝાપા વિસ્તારમાં. જો કે ઘણા બધા વિસ્તાર એવા છે કે જેની અંદર ફૂલ પાણી ભરાય છે. હવે આ વિસ્તાર જે છે ને, અત્યારે તો જો કે વરસાદ રોકાઈ ગયો છે. વરસાદ જ્યારે ચાલુ હોય ને ત્યારે આ વિસ્તારની હાલત એટલી કફોડી હોય છે કે આ એક દૂધ બજાર વિસ્તાર, આમ અહીંયા દૂધ બજાર છે, અહીંયા લોકો દૂધ વેચવા માટે આવે છે અને લેવા માટે આવે છે. અને અહીં સુધી તમે જોઈ શકો છો, આ પાણી અત્યારે વરસાદ રોકાઈ ગયો છે તો પણ આ પાણીનો નિકાલ થયો નથી. તંત્રથી મારી કેટલી જ નમ્ર અપીલ છે કે આ વિસ્તાર જે છે, આ વિસ્તારની અંદર વહેલી તકે એનું સુધારકામ કરવામાં આવે. જ્યાં ક્યાંય પણ પાણી ભરાય છે એ પાણીનો વહેલી તકે ને વહેલી તકે નિકાલ થઈ શકે. એવડા મોટા મેગા સિટીની અંદર જો પાણીના નિકાલ થઈ શકતા હોય તો આવા નાના સેન્ટરની અંદર પાણીનો નિકાલ કેમ ન થઈ શકે? જો કે વરસાદ ચાલુ હોય અને પાણી ભરાતું હોય તો સમજી શકાય, પણ વરસાદ રોકાઈ જવા પછી પણ બે બે ત્રણ ત્રણ દિવસ સુધી એમને એમ પાણી જો હોય તો આ વસ્તુને કેમ ચલાવી લેવાય? આવતા જતા લોકોને એટલી બધી હાલાકીનો સામનો કરવો પડતો હોય. જ્યારે વરસાદ ફૂલ ચાલુ હશે ત્યારે પણ હું એક દિવસ આવી અને તમને બતાવીશ, કારણ કે આજ તો તમને ખબર જ છે કે આપણે પહોંચી ગયા હતા સુલતાનપુર તમને બતાવવા માટે લાઈવનો વિડીયો. તો લાઈવનો વિડીયો જોઈ લો. હજી ઘણા બધા એવા વિસ્તાર છે કે જ્યાં પાણી ભરાય છે. જો મે બી કદાચ ચાન્સ મળે અને જઈ શકીએ અને ત્યાં પાણી હોય તો હું તમને બતાવવાનો પ્રયત્ન કરું. પરંતુ તંત્રથી મારી ખાલી એટલી નમ્ર અપીલ છે કે ભાઈ જેટલું શક્ય બને એટલું વહેલું ને વહેલું આનું સુધારકામ કરવામાં આવે. જે કંઈ પણ રેતી કાંકરી જે કંઈ પણ છે એ બધીની સાફ સફાઈ કરી નાખવામાં આવે. નહીતર તો ગાડી જે બાઇકર્સ છે, ગાડી લઈને જાય છે, એ લોકોની કંઈક ને કંઈક સ્લીપ થવાની અને જાનહાનિ થવાનો મોટા પાયે ભય છે. તો હું તમને બતાવું, આ પથરા જુઓ, આમાં આ પથરા આ જુઓ, આ રસ્તો છે, આ રસ્તામાંથી આવા આવા મોટા મોટા પથરા નીકળે છે. આ તમે વિચાર તો કરો, આને કેમ કેમ ચલાવી લેવાય? આ પથરા જુઓ, આને કેમ ચલાવી લેવું મારે? ઓહો, એ એના માં શું આટલું બધું પાણી?
વાઇપર ચાલુ કરો.
અરે તારી ભલી થાય. એટલે એમની આ રસ્તો ને અહીંયા આ રસ્તો છે, બરાબર? અને ત્યાં સામેની બાજુથી એટલે આટલો ઊંડો ખાડો છે. હું બતાવું, અત્યારે આમથી મારું ઘર લાગુ પડે છે. દેડકા પણ જબરજસ્ત બોલે છે, હજુ વરસાદ ચાલુ છે છાંટા. હવે આ જે રસ્તો છે ને અહીંથી, એટલે કે અહીંયાથી રસ્તો જાય છે, આ સીધે સીધો આમ જાય છે, બરાબર? હવે પાણી કેટલું છે એ આપણે જોઈએ. એના બહાર આવતો રહેતો ભાઈ, એટલે ખબર પડે ખાડો કેટલો ઊંડો છે. ઓહો, અહીં સુધી પાણી છે, અહીં સુધી પાણી છે, અહીં સુધી પાણી છે, એટલું પાણી છે. એટલે એ જે રસ્તો આવ્યો ને એ રસ્તાને જો આમ સપાટ કરવામાં આવે ને તો અહીં સુધી જો એ રસ્તો ભરવામાં આવે ને ત્યારે જઈને આ આખો વિસ્તાર પૂરો થાય એમ. જો કે સ્કૂલના બાળકોને નીકળતા હોય, હવે આ તંત્રની હું ઘોર બેદરકારી કહું કે શું કહું એની, પણ આજે હું નીકળ્યો માંગરોળની તફરીમાં તો કંઈક મને આવા બધા માહોલ જોવા મળ્યા. ખરેખર બહુ દુઃખદ બાબત કહેવાય કે દરેક વિસ્તારની અંદર આવી પોઝિશન છે. એટલે કઈ છે નહીં ને આમાં, દરેક વિસ્તારની અંદર કંઈક આવી પોઝિશનો છે એમ. ખેર ગાડીને આપણે વાળી લઈએ, વાળીને પછી આપણે જઈએ. હવે અહીંયાથી નીકળાય એમ છે નહીં, કે ત્યાં સુધી પાણી ભર્યું. તો આ જે ઘર દેખાય છે એ ઘરવાળાને નીકળવાની પણ પ્રોબ્લેમ થતી હશે ને. એ તો બહુ ही ગંભીર સમસ્યા હે. ગાડી આપણે વડાવી લઈએ ભાઈ, વડાવી અને જોજે રિવર્સમાં જવા દઈએ અને પછી ગાડીને આમથી નીકાળીએ તો થાય. કેમ કે આમથી જવાનું હું જરાય રિસ્ક લેવા માંગતો નથી, કારણ કે કઈ એવી પરિસ્થિતિ ઊભી થાય ખોટી. અત્યારે વાગે છે રાત્રે 10:30. પાછળ કઈ છે નહીં ને ભાઈ? હે ઓ, સ્કૂલની બારોબાર કચરો નાખી જાય બધા.
કચરો.
આ પણ બહુ ગંભીર પરિસ્થિતિ છે, કેમ કે એક જગ્યાએ બાળકોનું વાયરસ છે એ કંઈક માથે મંડરાઈ રહ્યું છે ને એક જગ્યાએ કચરાના ઢગલાઓ ને ઢગલાઓ પડ્યા છે. તંત્રની ઘોર બેદરકારી ભાઈ. સૂતા લાગે છે હજુ એવું દેખાય છે, ખબર નહીં ક્યારે જાગશે. કોઈક એવી ગંભીર સમસ્યા ઊભી થશે પછી જાગશે કે શું જોઈએ. અહીંયાનું પણ એક મને રિપોર્ટ હતો કે આ જે જગ્યા છે એ જગ્યામાં પણ ફૂલ પાણી ભરાઈ જાય છે, નીચાણવાળો વિસ્તાર છે. તો આ બધી પાણીના નિકાલ કરવા કઈ રીતે, એ એક મોટી ઇમ્પોર્ટન્ટ વાત છે ને.
હા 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 હા, અહીંથી નીકાળવી જ ગાડી કે રેવા દેવી? શું કરવું છે?
ગાડી નીકળી.
ખૂંચી જશે તો?
જશે તો આપણો યુટ્યુબ પરિવાર છે.
ભાઈ, ખૂંચી જાય તો જોજો હો. એ તો સ્વીટ છે ભાઈ, ગમે ત્યાંથી નીકળી જાય, આપણે ભેળો છે. પણ અહીં પણ પાણી એટલું જ ભરાયું છે આજે. ઓહો, ઇનામ બધું પાણી ના આવ્યું. અરે ભાઈ, અહીંથી નાડું જ બંધ છે, અહીંથી નાડું જ બંધ છે. જો ને, આ નાડું જ બંધ છે, પાણી ક્યાંથી જાય? પાણીનો નિકાલ જ નથી અહીંથી. પાણીનો નિકાલ હોય તો પાણી જાય ને. આ દરેક બાજુ ગંભીર સમસ્યા છે. અહીં એક પુલનું નાડું હતું, એ નાડું બંધ છે. એ નાળાના કારણે કરીને પાણી ભરાય ને એ પાણી સીધે સીધું આમ બારોબાર નીકળી જવું જોઈએ. તો જોલા ભાઈને કઈ અમે આવીએ, ભાઈ ગાડી ગાડી. હા, એ નાળાને ખોલવું પડે. એ નાળું ખુલે ને તો અહીંયાથી પાણી જાય. પણ ખેર કઈ વાંધો નહીં, કઈ કઈ પરિસ્થિતિઓ છે મિત્રો, જેટલી પણ મારા સામે દેખાય એ તમારી સમક્ષ મેં રજૂ કરી દીધી. હજુ ઘણી બધી એવી પરિસ્થિતિ છે કે જેની અંદર ઘણું બધું ફૂલ વરસાદ આવે ને ત્યારે આપણને ખબર પડે કે શું પોઝિશન છે. મિત્રો, પરિસ્થિતિ બહુ ગંભીર છે. ઘણી જગ્યાએ એવું હોય કે સમય જતા બધું સુધરી જશે, પણ ના તો સમય જતા કંઈ સુધર્યું છે, ના સુધરવાનું છે. અને આ પરિસ્થિતિઓને આપણે ધ્યાનમાં રાખીએ તો ખરેખર બહુ ગંભીર કહી શકાય. હજુ તંત્ર એવી ઘોર બેદરકારીમાં છે કે જેના લીધે હજુ સુધી ક્યાં તો કઈ કોઈ પ્રકારની વિચારણા નથી કરવામાં આવી. હું તો નગર આયોજનની વાત કરતો હતો. શું નગર આયોજન થઈ રહ્યું હતું? નગર આયોજન જો એટલા વર્ષમાં એટલો કઈ ફરક ન પડી શક્યો તો હવેના સમયમાં આપણે શું આશા રાખી શકીએ એમ? બસ લોકો જીવે છે પોતાની ધૂનમાં. ક્યારેક એવી પરિસ્થિતિ ઊભી થાય, ગંભીર સમસ્યા ઊભી થાય, પછી જ લોકોની આંખો ખોલે છે. ત્યાં સુધી તો જેમ છે તેમ છે. પરંતુ મારી એક નમ્ર અપીલ એ જ છે કે જે કંઈ પણ પરિસ્થિતિઓ છે, આ તમામ પરિસ્થિતિઓ વહેલી તકે ને વહેલી તકે એનું નિરાકરણ આવે. જ્યાં જ્યાં ક્યાંય પણ રોડ રસ્તાના કામ છે એ વહેલી તકે ને વહેલી તકે રોડ રસ્તાના કામ થાય, લોકો સુખમય અને આનંદમય જીવન જીવી શકે, લોકોને જે કંઈ પણ લાભ મળવો જોઈએ એ લાભ મળતો રહે. બસ આજના વિડીયોમાં એટલું જ. હું ઇનામને ઘરે મૂકી દઉં, આ ત્રણ ભાઈઓ મારી સાથે છે, એમને હું ઘરે ડ્રોપ કરી દઉં અને મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. અને હા, એક વખત પાયાની બાબતોને લઈ અને વિચાર વિમર્શ કરવો ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આજના વિડીયોને લઈને તમારું શું કહેવું છે કમેન્ટ ચોક્કસ કરજો. આવજો, બાય બાય, શુભરાત્રી, ગુડ નાઇટ.